જય સ્વામિનારાયણ બહેનો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક ગ્રીન કલરના મમરા બનાવીશું વઘારેલા, જે અલગ જ રીત છે એની. તો એના માટે આપણે 200 ગ્રામ મમરા લીધા છે, 50 ગ્રામ ફુદીનાના પાન છે, 50 ગ્રામ લીમડો છે, 50 ગ્રામ લીલા ધાણા છે, લાલ મરચું પાવડર, હિંગ, હળદર છે, મીઠું છે, હિંગ છે અને આમચૂર પાવડર છે. તળવા માટે તેલ છે. તો શું આ ફુદીનો છે એને આપણે તળી લઈશું. આપણે ફુદીનો તળાઈ ગયો છે, એને આપણે બાઉલમાં લઈ લઈશું. બધું જ ધોઈ અને કોરું કરી અને લીધેલું છે. ફુદીનો આપણો તળાઈ રેડી છે. આપણે મીઠો લીમડાના પાન તળીશું. હવે આપણે લીમડો પણ તળાઈ ગયો છે, એને આપણે બાઉલમાં લઈ લઈશું. હવે આપણે આ ધાણા તળીશું. આપણે આ ધાણા પણ તળાઈ ગયા છે, એને પણ આપણે બાઉલમાં લઈ લઈશું. આપણે ધાણા, ફુદીનો અને લીમડાને તળાઈ ગયા છે, તો જો એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે આ રીતે એને ચોળી અને પાવડર બનાવી દઈશું. હવે આપણે મમરા વઘારવા માટે તૈયાર કરીશું. એના માટે આપણે એક પેનમાં તેલ લઈશું, 1-2 ચમચા જેટલું તેલ લઈશું આપણે. એની અંદર આપણે હિંગ લઈશું, હળદર પાવડર છે, અને પછી આપણે આ મસાલો લઈ લઈશું ગ્રીન કલરનો. હવે લાલ મરચું લઈ લઈશું, એમાં આમચૂર પાવડર છે અને આ સ્વાદ પ્રમાણે આપણે 1થી 1.5 ચમચી મીઠું લીધું છે, એ લઈ લઈશું. આ મિક્સ કરી અને હવે આપણે એની અંદર મમરા લઈ લઈશું. તો હવે આપણે આ ગ્રીન મમરા રેડી છે સર્વ કરવા માટે. આપણે ગ્રીન મમરા રેડી છે. આપણે એને લીમડો મૂકી અને ગાર્નિશ કરીશું. તો રેડી છે આપણા ગ્રીન મમરા. એકવાર ચોક્કસ ટ્રાય કરજો, બહુ જ સરસ ફ્લેવર આવે છે અને કંઈક નવું લાગે છે.